ગંગેશ્વર મહાદેવ કી જય. જય ગંગેશ્વર મહાદેવ કી જય. નમઃ શિવાય. જય મા ઉમા ભગવતી પરાંબા શક્તિ ભવાની માત કી જય. જય ગંગેશ્વર દાદા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. સ્વયંભૂ શિવલિંગ ભગવાન પ્રગટ થયેલા, એને સ્વયંભૂ કહેવામાં આવે. તો આ ગંગેશ્વર મહાદેવ અહીંયા સ્વયંભૂ તરીકે પ્રગટ થયેલા છે. ગણપતિ ભગવાન કી જય. ઓમ ગમ ગણપતિ નમઃ. કષ્ટભંજન દેવની જય. જય દાદા. કુરવાનંદીશ્વર ભગવાન કી જય. જય ભગવાન. પ્રકૃતિની વચ્ચે આવેલું છે. આહલાદક તમને આનંદ ઉપજાવે છે. આવો આ પ્રકૃતિની વચ્ચે આવેલું એવું આ ધામ. અહીંયા શનીશ્વર દેવ બિરાજમાન છે. અહીંયા મોરના ટવકાર આખો દિવસ સંભળાણા કરે છે. બટુક ભૈરવ દાદા, કાળ ભૈરવ દાદા. તો આ ગંગેશ્વર મહાદેવની અહીંયા અસીમ કૃપા કે જે આ પ્રકૃતિની અંદર બિરાજમાન છે.
જીવનનો એક લાવો લીધા જેવો છે. દર્શન કરવાથી બધા સગળા પાપો આપણા દૂર થાય. માટે આ ગંગેશ્વર મહાદેવ એ ધામની અંદર આપણે ભગવાનના દર્શન કરીએ. ઓમ નમો નારાયણ.